નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું ગુજરાતની ડેરીઓ. તો કચ્છ જિલ્લામાં આવેલી ડેરીનું નામ છે માધાપર ડેરી. બનાસકાંઠામાં આવેલી ડેરી છે બનાસ ડેરી, પાલનપુર. સાબરકાંઠામાં આવેલી ડેરી છે સાબર ડેરી, હિંમતનગર. અમદાવાદમાં આવેલી ડેરી અજોડ અને આબાદ ડેરી, બે ડેરી અમદાવાદમાં આવેલી છે. ગાંધીનગરમાં આવેલી ડેરી મધર ડેરી. પંચમહાલ જિલ્લામાં આવેલી પંચામૃત ડેરી. વડોદરા જિલ્લામાં બરોડા ડેરી. ભરૂચ જિલ્લામાં દૂધધારા ડેરી. સુરત જિલ્લામાં સુમુલ ડેરી. સુરેન્દ્રનગરમાં સુરેન્દ્રનગર ડેરી. ભાવનગરમાં દૂધ સરિતા ડેરી. અમરેલી જિલ્લામાં ચલાલા ડેરી. રાજકોટમાં ગોપાલ ડેરી. જૂનાગઢમાં જૂનાગઢ ડેરી. જામનગરમાં જામનગર ડેરી. આવી જ નવી નવી વીડિયો માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે માતરમ.